આંતરરાષ્ટ્રીય સાયબર ક્રાઇમ આચરતી ચાઇનીઝ ગેંગને ક્રિપ્ટોકરન્સીમાં ફ્રોડના નાણાં કન્વર્ટ કરી આપતી ઠકરાર ગેંગ વિરુદ્ધ ગુજસી ટોક હેઠળ કાર્યવાહી કરતી સાયબર ક્રાઇમ બ્રાન્ચ, અમદાવાદ શહેર.
છેલ્લા કેટલા મહિનોથી આ એક મોટો ગેંગ છે, જેમાં કુલ અત્યાર સુધી સાત જેટલા આરોપીઓ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલ છે. આ વર્ષે જનવરીમાં પહેલા ઓફેન્સ ડિજિટલ અરેસ્ટનું દાખલ કરવામાં આવેલ હતો, જેમાં ચોપન લાખની રકમનો ફ્રોડ થયા હતા. એના પછી આ ગેંગ દ્વારા બીજા એક વિક્ટીમ હતા, જેને પાસેથી દેઢ કરોડ, ગાંધીધામમાં આશરે એક કરોડ અને બીજા એક અમદાવાદમાં પણ બત્રીસ લાખનો ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડનો કેસ કરવામાં આવેલો. આ ગેંગ સાયબર ક્રાઇમનો જો નાના હોય છે, આ અલગ અલગ મૂળ અકાઉન્ટ્સ જો ખોલવામાં આવે છે, એમાં પૈસા ટ્રાન્સફર કરે છે. આ પૈસા ટ્રાન્સફર કર્યા પછી આ જો મેન આ લોકો કેશ વિડ્રો કરીને આંગળીયા મારફતે દુબઈ મોકલતા હતા અને દુબઈમાં પણ અને અહીંયા પણ ક્રિપ્ટોમાં કન્વર્ટ કરાવતા હતા. અને આ ક્રિપ્ટો જો વોલેટ પ્રોવાઈડ કરતા હતા, આ એક આરોપી છે મિલન, જો દુબઈમાં બેઠીને ત્યાંથી વોલેટ પ્રોવાઈડ કરતા હતા અને આ લોકો કેશથી યુએસડીટીમાં કન્વર્ટ કરીને ચાઇનીઝ ગેંગ જો મેઇન મ્યાનમાર યા બીજા બીજા જો કંબોડિયા અને આ બાજુ જો ડિજિટલ અરેસ્ટનું સાયબર ફ્રોડ કરાવી રહ્યા છે, એના મારફતે આ લોકો પાસે, ચાઇનીઝ ગેંગ પાસે પૈસા પહોંચતા હતા. અત્યાર સુધી બે માણસો ગુજસી ટોકમાં સાવન અને ગોવિંદ અમારી કસ્ટડીમાં છે, બે અત્યારે જેલમાં છે અને બે જામીન ઉપર છે. આ ગેંગનો જોઈએ તો પૂરે ભારતમાં ચારસો ચાર જેટલા ફ્રોડની ફરિયાદો એનસીઆરપી પોર્ટલમાં થઈ છે. ક્રિપ્ટો વોલેટની ટ્રાન્ઝેક્શન જોઈએ તો કુલ ત્રણસો કરોડથી વધારેની ટ્રાન્ઝેક્શન્સ અત્યાર સુધી જાણવા મળ્યા છે અને વિક્ટિમ્સની અમાઉન્ટની અગર નજર કરીએ તો સોળ કરોડથી વધારે આ લોકોએ અલગ અલગ વિક્ટિમ પાસેથી અલગ અલગ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે, ડિજિટલ અરેસ્ટ છે યા અલગ અલગ મોડસ ઓપરેન્ડીથી આ લોકોએ ફ્રોડ કરવામાં આવેલ છે. હું કહી શકું છું કે અમદાવાદ સાયબરમાં આ પહેલી વાર ગુજસી ટોક દાખલ કરવામાં આવે છે અને અમારો મેઇન ઉદ્દેશ્ય આ છે કે ગેંગ તો ઠીક છે કે અમે આ લોકો નવા નવા મોડસ ઓપરેન્ડી યુઝ કરે છે, પરંતુ નાણાં કેવી રીતે ટ્રાન્સફર કરતા હોય છે અને આ નાણાં ભારતથી બહાર જઈને ચાઇનીઝ પાસે કેવી રીતે જતા હોય છે, એના ઉપર વધારે ફોકસ કરીને આ ગેંગનું અમે પર્દાફાશ કરવામાં આવે છે. અને ગુજસી ટોકથી મને પૂરા પૂરા વિશ્વાસ છે, આ લોકોની પ્રોપર્ટી પણ સીઝ કરવામાં આવશે ને એક મોટો અસર આ ગેંગ ઉપર અને જો અત્યારે સાયબર ક્રાઇમ કરી રહ્યા છે એના ઉપર વધારે અસર થશે. જો સાવન છે, આ જો અલગ અલગ અકાઉન્ટ્સ અકાઉન્ટ્સ પ્રોવાઈડ કરતા હોય છે અને આ સાયબર ક્રાઇમનો પૈસા આ અકાઉન્ટ્સમાં ટ્રાન્સફર થતા હોય છે અને આ સાવન આ અકાઉન્ટ્સનો ઓપરેટ કરીને કેશ પણ કેવલ અને ગોવિંદ મારફતે વિડ્રો કરાવતા હોય છે. અને બ્રિજ રાજ અને નસીત પટેલનો રોલ છે કે આ સાયબર જો ક્રિપ્ટો વોલેટ્સમાં પૈસા મૂકા, કેશ ભરીને એના પાસેથી કન્વર્ટ કરીને યુએસડીટીમાં જો વોલેટ્સ જો મિલન પ્રોવાઈડ કરે છે. દુબઈથી ઘણા બધા ક્રિપ્ટો વોલેટ્સ મિલન ઓપરેટ કરે છે અને આ વોલેટ્સ પ્રોવાઈડ કરે છે બ્રિજ અને નાસિદનો, અને બ્રિજ અને નાસિદ આ કેવલ અને ગોવિંદ જો સાવન માટે કામ કરે છે, કેશ વિડ્રો કરીને એના પાસેથી કેશ લઈને ક્રિપ્ટોમાં કન્વર્ટ કરે છે.